ઘરના આ સ્થાન પર સાવરણી નીચે સંતાડી દેજો. આ એક ગુપ્ત વસ્તુ માતા લક્ષ્મીજી તમારા ઘર પર ધનની વર્ષા કરશે, તમારી આવનાર 7 પેઢીઓ પણ કરશે પૈસા પર રાજ. નમસ્કાર મિત્રો, જય માતા લક્ષ્મીજી. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ બનવાનો છે. આજના વિડિયોમાં અમે તમને સાવરણી દ્વારા કરવામાં આવતા ખાસ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાયો યોગ્ય સમય અને યોગ્ય કાર્ય અનુસાર કરશો તો તમને ચોક્કસથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, જેના પછી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. સાવરણીના મોટા ભાગમાં અમે તમને તે નિયમો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે આપણા ધાર્મિક ગ્રંથોમાં લખેલા છે અને આ નિયમોનું પાલન તમે કરવાનું શરૂ કરો છો, જેમ કે સાવરણીને ઘરની કઈ દિશામાં રાખવી જોઈએ, સાવરણીનો ઉપયોગ ક્યારે કરવો, સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરવો અને ધર્મશાસ્ત્ર પ્રમાણે તેના ઉપાયો જાણવાનું શરૂ કરી દો. તો બસ આટલું કરવાથી તમે જાતે જ જોઈ શકશો કે પૈસા તમારા ઘરમાં દરેક દિશામાંથી કેવી રીતે આવે છે. બીજી તરફ આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સાવરણી સંબંધિત એવી કઈ ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો ગરીબી, દુર્ભાગ્ય તમારા જીવનમાં તમારી પાછળ આવશે અને ક્યારે પણ તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે નહીં. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખો, સાવરણીનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે. જો કોઈ વ્યક્તિ સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી ગઈ હોય અને યોગ્ય પગલાં લેવાનું શીખી ગઈ હોય તો તે વ્યક્તિને ખરેખર દેવી લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન મળી શકે છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં સાવરણીને લઈને કેટલાક સંદર્ભો લખવામાં આવ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કયા શુભ સમયે સાવરણી કચરો સાફ કરવા જોઈએ અને સાવરણી ઘરમાં કઈ દિશામાં રાખવી જોઈએ, તમારે સાવરણી કેવી રીતે રાખવી જોઈએ અને તમે દેવી લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન મેળવવા માટે સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો. આ વિડિયોની શરૂઆતમાં અમે તમને કહ્યું છે કે સાવરણીનો સીધો અર્થ દેવી લક્ષ્મીજી સાથે હોય છે. મિત્રો, જો તમે દેવી લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન મેળવવા માંગો છો તો તમારે સાવરણી સંબંધિત નિયમો વિશે જાણવું જોઈએ જે આપણા ધાર્મિક ગ્રંથોમાં લખેલા છે અને આ નિયમોનું પાલન કર્યા પછી તમે જાતે જ જોઈ શકશો કે જો તમારા જીવનમાં પૈસાની અછત હતી, તમે નાણાકીય મુશ્કેલીમાં ફસાયા હતા, તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ બંધ થઈ ગયો હતો અથવા પૈસા સંબંધિત કોઈ સમસ્યા હતી, આ નિયમોનું પાલન કર્યા પછી તમારા જીવનમાંથી પૈસા સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. અમે તમને સાવરણી સાથેના ઉપાયો વિશે વિગતવાર જણાવીશું. આ ઉપાયો કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા અને આશીર્વાદ મળશે, જે તમે જાતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ કેવી રીતે થશે. પૈસા તમારા જીવનમાં ચારે દિશાઓથી ખેંચાઈને આવશે. તેથી જ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને માતા લક્ષ્મીજી સ્વયં તમારી સાથે તમારા ઘરે વાસ કરશે. જો તમે સાચી ભક્તિ અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ કરવા માંગતા હોવ તો સૌથી પહેલા આ વિડિયોને લાઈક કરો અને તરત જ કોમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મીજી. મિત્રો, હવે અમે તમને જે પણ કહેવા જઈ રહ્યા છીએ તે ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં ઘરને મંદિર માનવામાં આવે છે. તેથી જ આપણા ધાર્મિક ગ્રંથોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. જો તમે દરરોજ ઘર સાફ કરો છો તો દેવી લક્ષ્મીજી ચોક્કસપણે તમારા ઘરે પણ આવશે. જે ઘરમાં પણ સ્વચ્છતા હોય છે તેવા ઘરમાં ક્યારેય ગરીબી, મુશ્કેલી કે કોઈ નકારાત્મક શક્તિ રહેતી નથી. બીજી તરફ જો તમારા ઘરમાં ગંદકી છે, તમારા ઘરમાં સ્વચ્છતા નથી, તમારા ઘરમાં ઝાડુ કરવામાં આવતું નથી અથવા તમારા ઘરમાં સાવરણીનો નિરાધાર થાય છે, જો તમારા ઘરમાં સાવરણી ખોટી દિશામાં રાખવામાં આવી છે તો મારો વિશ્વાસ કરો, તમારા જીવનમાં ગરીબી, પરેશાનીઓ, સમસ્યાઓ, દુર્ભાગ્ય હંમેશા રહેશે. તમે તમારા જીવનમાં ક્યારેય પ્રગતિ કરી શકશો નહીં, તમે વિકાસ કરી શકશો નહીં. મિત્રો, કદાચ તમે આ વાત નહીં જાણતા હોવ કે જ્યારે પણ તમે રાત્રે સુવા જાઓ છો ત્યારે આ સમયે નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં પ્રવેશ કરે છે. વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે સૂર્યોદયના સમયે જો કોઈ વ્યક્તિ ઊંઘ્યા પછી જાગી જાય અને પોતાના ઘરની ઝાડુ લગાવે તો તેના ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હતી તે તરત જ દૂર થઈ જાય છે અને તેનાથી વ્યક્તિના ઘરમાં સકારાત્મક ઉર્જા તરત જ આવે છે. જુઓ, તે વાસ્તુશાસ્ત્રના અભ્યાસ નંબર 81માં સ્પષ્ટ રીતે લખેલું છે. એટલે કે જો તમે સૂર્ય ઉગતાની સાથે જ તમારા ઘરને સાફ કરો છો તો મારો વિશ્વાસ કરો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેના પછી તમારા ઘરની પ્રગતિ થશે અને તમારા ઘરને પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે. પરંતુ ઘણા લોકો સૂર્યોદય સમય ઉઠી શકતા નથી, તેથી જો તમે લોકો બપોર પહેલા પણ તમારા ઘરની ઝાડુ લગાવો અને તમારા ઘરની સફાઈ કરો તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો લોકો તંત્રશાસ્ત્ર પર નજર નાખે તો તંત્રશાસ્ત્રમાં એવું પણ લખેલું છે કે જો કોઈ પણ વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપા મેળવવા ઈચ્છે છે તો તેણે દરરોજ પોતાના ઘરની ઝાડુ કરવી જોઈએ, કારણ કે આટલું કરવા માત્રથી જ દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેવા વ્યક્તિને તરત જ આશીર્વાદ આપે છે. જુઓ મિત્રો, સાવરણી એ ખૂબ જ સામાન્ય વસ્તુ છે. તે દરેક વ્યક્તિના ઘરમાં હોય છે, દરેક વ્યક્તિ તેનો ઉપયોગ પણ કરે છે, પરંતુ સાવરણી તમારાથી કેટલીક ભૂલો થાય છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. તો મારા પર વિશ્વાસ કરો મિત્રો, તમારું દુર્ભાગ્ય, મુશ્કેલી અને ગરીબી હંમેશા તમારી પાછળ આવશે, પરંતુ જો તમે સાવરણીનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે, તમને તે કૃપા અને આશીર્વાદ મળશે જેના પછી તમારા જીવનમાં પૈસા સંબંધિત કોઈ સમસ્યા નહીં આવે. મિત્રો, એક વાત સમજી લો કે પહેલા પૈસા મળતા હતા, હવે આવતા પૈસા બંધ થઈ ગયા છે. તમારો ધંધો પહેલા ચાલતો હતો, હવે તમારો ધંધો ચાલે પણ એટલો નફો થતો નથી. તમે લોન લીધી હતી જે પહેલા તમે યોગ્ય રીતે ચૂકવતા હતા, પરંતુ હવે દેવું વધી રહ્યું છે, દેવાનો બોજ વધી રહ્યો છે. તો આનું મુખ્ય કારણ શું છે? મિત્રો, આનું એક જ કારણ છે. શું એવું શક્ય છે કે તમે જાણતા જાણતા કોઈ ભૂલ કરી હોય જેના કારણે દેવી લક્ષ્મીજી તમારાથી નારાજ થયા હોય? આનું એક મુખ્ય કારણ એ શક્તિ પણ હોઈ શકે છે કે તમે સાવરણીનો ઉપયોગ કરતી વખતે ચોક્કસપણે આવી કેટલીક ભૂલો કરી રહ્યા છો જે તમે ભૂલથી કરી શકો છો. તમારે આ ન કરવું જોઈએ અને તમે તે નિયમોનું પાલન કરતા નથી જે ધર્મશાસ્ત્રમાં લખેલા છે. મારા પર વિશ્વાસ કરો મિત્રો, જો તમે સાવરણી સંભાળતી વખતે એવી ભૂલો કરો છો જે તમારે ન કરવી જોઈએ, તો તમે તમારા જીવનમાં ક્યારેય પ્રગતિ કરી શકશો નહીં. કદાચ તમને ક્યારેય દેવી લક્ષ્મીનો આશીર્વાદ ન મળે, પણ જો તમે સમય બગાડ્યા વિના આજનો વિડિયો અંત સુધી જોશો તો આ વિડિયોમાં અમે તમને ધર્મશાસ્ત્ર, તંત્રશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને જો તમે આ નિયમોનું પાલન કરવાનું શરૂ કરો છો તો એક તરફ તમને તમારા જીવનની દુર્ભાગ્ય, પરેશાનીઓ અને ગરીબીમાંથી મુક્તિ મળશે, તો તમને ખરેખર દેવી લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન મળશે. જેમ કે અમે તમને શરૂઆતમાં કહ્યું મિત્રો કે સાવરણીનો ઉપયોગ દેવી લક્ષ્મી સાથે સીધો સંબંધ છે, તેથી જ તમે આ વિડિયોને સ્ક્રિપ્ટ કર્યા વિના અંત સુધી જોશો, કારણ કે આ વિડિયો ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા પરિવારની સુખાકારી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમારે સાવરણીને લગતો પહેલો નિયમ જે સમજવો જોઈએ તે એ છે કે તમારે તમારા ઘર અથવા ઓફિસમાં ક્યારેય પણ સાવરણીને એવી જગ્યાએ ન રાખવી જોઈએ જ્યાં જો તમે વારંવાર ઝાડુને જોતા રહો તો આવું થાય. તો તેનો અર્થ એ છે કે જો તમે જુઓ છો સાવરણી પર વારંવાર અને પછી તે તમારા જીવનમાં નાણાકીય તંગીનું કારણ બને છે. બીજો નિયમ શું કહે છે કે ઘણા લોકો આળસને કારણે જૂની સાવરણીનો ઉપયોગ કરે છે. તો મિત્રો, કેટલીકવાર તમારે જૂની સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા જો તમારા ઘરમાં એવી સાવરણી હોય કે જેનું હેન્ડલ તૂટી રહ્યું હોય તો મિત્રો આવી સાવરણી ક્યારેય ઘરમાં ન રાખો. જો તમે આમ કરશો તો તમારા ઘરમાં ગરીબી વાસ કરી શકે છે. ત્રીજો નિયમ આ તમારે સમજવો પડશે મિત્રો, સાવરણીને ક્યારેય ઘરમાં એવી જગ્યાએ ન રાખો કે બહારથી કોઈ આવીને તમારા ઘરમાં સાવરણી જોઈ શકે. આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ બહારની વ્યક્તિ તમારા ઘરમાં ઝાડુને જોઈ લે છે તો તમારા જીવનમાં અથવા તમારા ઘરમાં પૈસા આવવાનો રસ્તો બંધ થઈ જાય છે. મિત્રો, માની લો કે ત્યારે તમને એવી જરૂર પડી જાય કે તમારે સાવરણીને ધોવી પડે, તો આવા સમયે ઘણા લોકો એવી ભૂલ કરે છે કે તે સાવરણીને ખરાબ પાણીથી અથવા જૂના પાણીથી ધોવે છે. જેમ કે મેં તમને વિડિયોની શરૂઆતમાં કહ્યું છે કે સાવરણીનો દેવી લક્ષ્મી સાથે સીધો સંબંધ છે અને જો તમે સાવરણીનો ઉપયોગ કરતી વખતે ભૂલો કરો છો જે તમારે ન કરવી જોઈએ, તો તમારે ક્યારે ઝાડુને જૂના પાણીથી ધોવા જોઈએ નહીં અથવા ગંદા પાણી સાથે. સાવરણીને હંમેશા સારા પાણીથી ધોવાને બદલે સ્વચ્છ પાણીથી ધોવા અને જો તમે સાવરણીને પાણીથી ધોતા હોવ તો તેમાં ગંગાજળનું એક ટીપું ઉમેરો અને પછી સાવરણી ધોઈએ તો તે શુભ માનવામાં આવે છે. એ જ રીતે મિત્રો, તમે સાવરણી લેતી વખતે ખૂબ જ ઝડપથી એક ભૂલ કરી હશે, એટલે કે તમે સાવરણીને સીધી સ્થિતિમાં રાખી હશે. આવું ક્યારે ન કરો. સાવરણી ક્યારે ઊભી રાખવી જોઈએ નહીં. સાવરણી હંમેશા નીચે પડીને છુપાવીને રાખવી જોઈએ. મિત્રો, ક્યારેક એવું થાય છે કે તમારો પંજો ભૂલથી સાવરણીના અડી જાય છે, જો ક્યારે પણ તમારો પગ સાવરણીને અડી જાય તો તે જ ત્રણે તમારે સાવરણીને માફી માગવી જોઈએ. તો હંમેશા તમે લોકો માથું નમાવીને માફી માગો અને ક્યારે પણ સાવરણીને ઓળંગો નહીં. આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એ જ રીતે મિત્રો, સૂર્યાસ્ત પછી ક્યારે ઝાડુ ન મારશો અને ઘણા લોકો ભૂલો કરે છે. સલાહ આપવામાં આવે છે કે આપણે સાવરણી આપણા ટોયલેટ પાસે, બાથરૂમ પાસે, કચરાપેટી પાસે રાખીએ અને સાવરણી ક્યારેય ગંદી જગ્યાએ ન રાખવી, તે ખૂબ જ અશુભ છે. અત્યાર સુધી અમે તમને તે નિયમોનો મોટો ખ્યાલ આપ્યો છે. મેં તમને કહ્યું હતું કે તમારે દરરોજ નિયમો જાણવા જોઈએ. તમારે આ નિયમોનું પાલન કરવું પડશે, નહીં તો તમારા ઘરની ક્યારેય પ્રગતિ થશે નહીં અને વિકાસ થશે નહીં. અને જો તમે તે પ્રયોગો કરશો તો અમે તમને આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, આ પ્રયોગ કર્યા પછી મારો વિશ્વાસ કરો, તમને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ ચોક્કસ મળશે અને તમારા જીવનમાં પૈસાની વર્ષા થશે. તેથી જ મિત્રો, એવું કહેવાય છે કે જો તમે શુક્રવારે ઘર સાફ કરો છો અને શુક્રવારે ઝાડુ કરો છો, મુખ્ય દરવાજા પર બે કાળા મરી રાખો અને તેને સાવરણીથી સાફ કરો અને ગંદકી સાથે બહાર કાઢો. આવું કરવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં બધી નકારાત્મક શક્તિઓ, જે ખરાબ શક્તિઓ છે, તે તમારા ઘરમાંથી હંમેશ માટે બહાર નીકળી જશે. બીજું મિત્રો, જ્યારે પણ તમે સાવરણી ખરીદવા જાવ ત્યારે ખાસ કરીને શનિવારે નવી શાવર અને ખરીદી જોઈએ. જો તમે આ કરો છો તો કોઈ પણ મંગલ દોષ, શનિ દોષ, ગમે તેટલા દોષ હોય તેની અસર લગભગ નાક જેટલી થાય છે. ત્રીજું, જો તમે ઘરની પશ્ચિમ દિશામાં સાવરણી રાખો છો તો તે તમને શારીરિક લાભ આપે છે. તમારા ઘરમાં ખુશીઓ ભરપૂર રહે છે, સકારાત્મક ઉર્જા હંમેશા રહે છે, રાહત રહે છે. તમે જે પણ નિર્ણય લો છો તેનાથી તમને ફાયદો થાય છે. તમારો રાહુ કેતુ હંમેશા તમારો સાથ આપે છે અને જો તમે તમારા ઘરની ઉત્તર દિશામાં સાવરણી રાખો છો તો તમને ફાયદો થશે, સારા પરિણામો મેળવવામાં તમને મદદ કરે છે. પૈસા બધી દિશામાંથી ખેંચાય છે. તમે જેના માટે લડો છો તે નિર્ણયમાં તમને ફાયદો કરે છે. તમને આર્થિક પરેશાનીઓમાંથી પણ સરળતાથી રાહત મળે છે. એ જ રીતે આપણા તંત્ર શાસ્ત્રના અધ્યાય નંબર 84માં કહેવામાં આવ્યું છે કે જો તમે તમારા જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો આ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે દરરોજ તમારા ઘરની ઝાડુ કરો તે સમયે સાવરણીને કોઈ પણ ઓળંગીને ન જાય. આ સાથે જ મિત્રો, જો તમે તમારા સ્વપ્નમાં જોયું છે કે તમે જાતે જ તમારા ઘરની સફાઈ કરી રહ્યા છો, તો તેનો અર્થ એ છે કે તમારા પર આર્થિક મુશ્કેલીઓ આવવાની છે. હવે તમે આમાંથી કેવી રીતે પાછા આવી શકો છો? એવું માની લો કે તમે શેરબજારમાં પૈસા રોકો છો, તમે તમારા મિત્રને ઉધાર આપી રહ્યા છો. જો તમારે લોન આપવી હોય તો ક્યારે પણ કોઈને પૈસા ન આપવા જોઈએ, કારણ કે તે આપવાથી તમારા પૈસા હંમેશ માટે ડૂબી શકે છે અને તમને પૈસા પરત મળશે નહીં. આવી જ રીતે જો તમે તમારા સપનામાં કોઈ મંદિરમાં ઝાડુ લગાવી રહ્યા હોય તો આ દેવી લક્ષ્મીનો સાક્ષાત આશીર્વાદ ગણાય છે. તમારા જીવનમાં જે મુશ્કેલીનો સમય હતો તે હવે દૂર થવા જઈ રહ્યો છે અને તમારા જીવનમાં મંગલકારી સમયની શરૂઆત થઈ રહી છે અને તમારા જીવનમાં એક શુભ સમય આવવાનો છે. અત્યાર સુધી અમે તમને કહ્યું છે કે સાવરણી સંબંધી કયા નિયમો હતા જેનું તમારે સાવરણી અંગે પાલન કરવું જોઈએ, તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ. હવે અમે તમને જણાવી રહ્યા છીએ કે સાવરણીથી કયો પ્રયોગ કરી શકાય છે. પ્રયોગ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ધનની વર્ષા થશે. એક વાત ધ્યાનમાં રાખો કે પ્રયોગ કરવા માટે તમારે ઓછામાં ઓછા 5 શુક્રવાર તામસિક ભોજન છોડવું પડશે. તામસિક ભજન એટલે દારૂ, ગુટખા, પાન મસાલા, માછલી, ઈંડા 5 શુક્રવાર છોડી દો. હવે શુક્રવાર કેમ? કારણ કે શુક્રવાર દેવી લક્ષ્મીજીનો દિવસ છે. શુક્રવારનો દિવસ છે કે તમારે જે ઉપાય કરવાનો છે તે છે એક લાલ કપડું, 2 લવિંગ, 2 કપૂર, 2 એલચી. ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, 2 લવિંગ, 2 કપૂર, 2 એલચી અને 1 રૂપિયોનો સિક્કો. હવે આ બધી વસ્તુને લાલ કપડામાં રાખો. હવે આ લાલ કપડાની એક પોટલી બનાવવાની છે. પોટલીને બાંધવા માટે તમારે લાલ રંગના દોરાનો ઉપયોગ કરો. શુક્રવારની રાત્રે સાવરણી નીચે આ પોટલીને મૂકી દો. પછી બીજા દિવસે એટલે કે શનિવારની સવારે ઉઠો અને આ પોટલીને તમારી તિજોરીમાં મૂકી દો. હવે આવતા શુક્રવારે આ પોટલીને સાવરણી નીચે દબાવીને મૂકતા પહેલા તમારે ફરીથી 2 લવિંગ, 2 કપૂર અને 2 એલચી નાખવાની છે. આ વખતે 1 રૂપિયોનો સિક્કો ના નાખો. આ પછી પોટલીને સાવરની નીચે મૂકી દો. આ રીતે તમારે 5 શુક્રવાર આ ઉપાય કરવાનો છે. આ પછી હંમેશા માટે આ પોટલીને તમારી તિજોરીમાં રાખો. મિત્રો, મારો વિશ્વાસ કરો, જો તમે આ ઉપાય કર્યો છે તો તમારા જીવનમાં ચારેય દિશાઓથી પૈસા આકર્ષિત થશે અને તમને દેવી લક્ષ્મીજીનો તે આશીર્વાદ અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લો છો તેનાથી તમને ફાયદો થશે. મારા પર વિશ્વાસ કરો. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી જય માં લક્ષ્મી.